નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના વિઠ્ઠલવાડી ઉદ્યોગનગર વિસ્તારમાં આઈશર અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટનામાં એક વ્યક્તિનું બનાવ સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બે વ્યક્તિને ઈજા થઈ હતી. bhavnagar ના વિઠ્ઠલવાડી ઉદ્યોગનગર વિસ્તારમાં આજે બપોરના સમયે બાઇક અને આઈશર વચ્ચે akasmat થયો હતો. અકસ્માતની આ ઘટનામાં એક યુવાનનું બનાવ સ્થળે જ મોત થયું હતું, જ્યારે અન્ય બે વ્યક્તિને ઈજા થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની આ ઘટનાના પગલે લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. આ બનાવ અંગે બોરતળાવ પોલીસે તપાસ હાથ ધરી છે.